રાજ્યપાલના સંબોધન સાથે વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ. કહ્યું, રાજ્યના વિકાસમાં ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિનો ઉત્કર્ષ અને ઉત્થાન કેન્દ્ર સ્થાને. તો વિવિધ મુદ્દે કોંગ્રેસના સભ્યોનું વિરોધ પ્રદર્શન. આવતીકાલે નાણામંત્રી કનુ દેસાઈ રજૂ કરશે બજેટ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠક. બેઠકમાં બજેટ સત્ર, આરોગ્ય વિભાગ અને નર્સિંગ વિભાગની ભરતી વિવાદ સાથે નવી જંત્રી અંગેની અરજીઓ સહિતના મુદ્દે થઈ ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત નશા મુક્તિ વાનનું પ્રસ્થાન. અંબાજીથી શરૂ થયેલું અભિયાન દરરોજ 5 ગામમાં ફેલાવશે જનજાગૃતિ. રોજ 1000 લોકોને લેવડાવશે નશા મુક્તિના શપથ. ભાવનગર અને સુરેન્દ્રનગરમાં ઝડપાયો વિદેશી દારૂનો જથ્થો. ભાવનગર જિલ્લાના મહુવામાં 61 લાખની કિંમતના દારૂના જથ્થા સાથે 4ની ધરપકડ. તો સુરેન્દ્રનગરમાં પણ એસએમસીએ રહેણાંક મકાનમાં દરોડો પાડી દારૂનો જથ્થો કર્યો જપ્ત. આજે દિલ્હીના નવા મુખ્યમંત્રીના નામની થશે જાહેરાત. સાંજે મળશે ભાજપા ધારાસભ્ય દળની બેઠક. રવિશંકર પ્રસાદ અને ઓમ પ્રકાશ ધનખડની પર્યવેક્ષક તરીકે કરાઈ નિમણૂક. આવતીકાલે દિલ્હીના રામલીલા મેદાનમાં યોજાશે શપથ ગ્રહણ સમારોહ. છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મજયંતિ. જન્મસ્થળ શિવનેરી કિલ્લામાં ભવ્ય કાર્યક્રમનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, છત્રપતિ શિવાજીનું પરાક્રમ અને દૂરદર્શી નેતૃત્વ આત્મનિર્ભર અને સમૃદ્ધ ભારત માટે કરે છે પ્રેરિત. રાજ્યમાં ઘટ્યું ઠંડીનું જોર. અમદાવાદ, વડોદરા સહિતના શહેરમાં લઘુત્તમ તાપમાન 20 ડિગ્રીની આસપાસ. આગામી દિવસોમાં તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતા નહીં કહેતું હવામાન વિભાગ. ચેમ્પિયન્સ ટ્રોફીનો પ્રારંભ. ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન વચ્ચેની પ્રથમ મેચ. પાકિસ્તાને ટોસ જીતી પસંદ કરી બોલિંગ. અબરાર અહેમદ અને નસીમ શાહે ઝડપી એક એક વિકેટ. અને ભારતીય શેરબજાર રેડ ઝોનમાં. સેન્સેક્સે 76,000ની સપાટી તો નિફ્ટીએ ગુમાવી 23,000ની સપાટી. ટીસીએસ, ઇન્ફોસિસ સહિતના IT શેર્સમાં 3 ટકાનો ઘટાડો. ડોલરની સામે રૂપિયો 5 પૈસા ઘટી 87ના સ્તરે.